પિરિયડ વખતે મૂડ સ્વિંગ થાય, આ સવાલ મને હમણાં એકાદ મહિના પહેલાં પણ એક જગ્યાએ આવી રીતે ઇન્ટરવ્યૂ આપવા ગયો હતો, ત્યાં પૂછાયો હતો અને મેં વૈજ્ઞાનિક ભાષામાં કહી દીધું કે ભાઈ, પીરિયડની આખી સાયકલ એ એસ્ટ્રોજન, પ્રોજેસ્ટ્રોન અને એ સિવાય બીજા બે હોર્મોનથી સંચાલિત હોય છે અને પીરિયડ આવવાના હોય એ પહેલાં એસ્ટ્રોજન અને પ્રોજેસ્ટ્રોન અતિશય ઘટી જાય, એની અસર સેરોટોનિન નામના ન્યુરોટ્રાન્સમીટર પર પણ પડતી હોય છે અને એના કારણે મૂડ સ્વિંગ થાય, ગુસ્સો આવે, અકળામણ થાય, ચીડ ચડે, એવું બધું થઈ શકે. પણ એ સિવાય હું માસિક ધર્મ દરમિયાન મહિલાઓએ જે માનસિક પરિસ્થિતિમાંથી પસાર થવું પડે છે એના વિશે વાત કરવાનું જ ભૂલી ગયો. આપણે ત્યાં મહિલાઓને માસિક ધર્મ વખતે અનેક પરેજીઓ પાળવાની હોય છે. અહીં જવાય નહીં, આ અડાય નહીં, આ કરાય નહીં. દર મહિને 4 દિવસ દુખાવો થતો હોય, અશક્તિ આવતી હોય, ચીડ ચડતી હોય, એમાં તમે ઉપરથી પરેજીઓ નાખો એટલે જે માણસને મૂડ સ્વિંગ ના થતા હોય ને એને થઈ જાય. એટલે મહિલાઓના પર્સપેક્ટિવથી હું ન કહી શકું, પણ જો પરિવારના સભ્યોની સહાય મળી રહે તો આ મૂડ સ્વિંગ્સને, ડિસ્પાઇટ હોર્મોનલ ફેક્ટર્સ, આ મૂડ સ્વિંગને ઘણે અંશે કાબૂમાં રાખી શકાય છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.